વડોદરામાં આવેલ દેણા ગામમાં જય અંબે યુવક મંડળ દ્વારા નવરાત્રિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. દેણા ગામમાં વર્ષોથી દરેક તહેવાર કોમી એકલાસ સાથે ઉજવવામાં આવે છે. વડોદરા શહેર નજીક આવેલ દેણા ગામમાં જય અંબે યુવક મંડળ દ્વારા દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે આ નવરાત્રિને હિન્દુ મુસ્લિમ જ્ઞાતિના યુવા યુવતીઓ અને પરિવારો દ્વારા એકબીજાના સહકારથી ઉજવણી કરવામાં આવી રહી છે, જેને કારણે આ ગામમાં કોમી એકતા વર્ષોથી જળવાયેલી રહેલી છે.
અહીંયા આગળ દેનામાં દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિમાં મજા આવે છે અને અમે માતાજીને પ્રાર્થના કરીએ છીએ કે દર વર્ષની જેમ આ વર્ષે પણ નવરાત્રિમાં વરસાદ પડતો નથી અને ખૂબ સહાય લોકોની મળે છે અને માતાજીની દયાથી કોઈ વિપત્તિ આપત્તિ આવતી નથી અને સરસ રીતે નવરાત્રિ થાય છે દર વર્ષની જેમ.
વડોદરા શહેર નજીક આવેલું દેના ગામમાં વર્ષો જૂની નવરાત્રિની પરંપરા જે રીતે ચાલતી આવે છે, દર વર્ષની જેમ આ વર્ષે પણ ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે અને શાંતિથી યોજાય છે, કોઈ ભેદભાવ વગર અને કોઈ ઝઘડા વગર.